નમસ્કાર મિત્રો, જો કે આજરોજ જસદણ તાલુકાના વડોદના મેહુલભાઈ દેવી પૂજકને માતાજીના અંધશ્રદ્ધામાં દેવીનો વખો પડ્યો. અઢી લાખમાં દીકરો અને દીકરી ધૂળધાણી. જો જોરદાર ઓડિયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જેટલું બને તેટલા આ વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત.
હાલો.
મનસુખભાઈ મનસુખભાઈ બોલો.
હા,
વડોદ થી બોલો. કાલે એમ નતા આવ્યા દેવી પૂજક?
હળવદ થી?
વડોદ વડોદ.
વડોદ થી બોલો ને ભાઈ.
હવે આનું શું કરવું? મારે બંને અત્યારે એમ કે છે કઈ દેવાનું થતું નથી.
હા, કોણ, તારું નામ શું છે?
ઓલો આપડે કાલ ફોટા નથી મેં તમને આપ્યા?
એ મને યાદ ન હોય, અહીંયા તારી જેવા પંચોતેર જણા આવતા હોય, મને ખ્યાલ ન હોય.
કાલ વડોદ થી દેવી પૂજક નતા આવ્યા?
હા, આવ્યા છે, ખબર નથી. બોલો હવે ઈ થઈ ગયું તો હવે મને ખાલી કને જે હોય તે હાલ ને.
હવે એ લોકો એમ કે છે કે મારે કે અમારી છોકરી મોકલવાની નથી થતી, તારથી થાય નહીં કરી લે, કે મારે નથી દેવાની થતી.
નથી દેવાની થતી.
હા, અને તારું બધું ગયું.
કઈ પૈસા દીધા હતા?
હા, પૈસા દીધા છે અઢી લાખ.
અઢી લાખ ને બે સોડિયું વેચ્યું છે એને.
તારું નામ બોલજે.
મેહુલભાઈ દલુભાઈ મકવાણા.
મેહુલભાઈ
એના નંબર આપો.
દડુભાઈ.
હા,
ગામ વડોદ.
દડુભાઈ. અટક તારી?
ખાવડિયા.
ખાવડિયા. ઓકે. અને ક્યાં ગામ રહ્યો છો?
અમે રે મનસુખ મામા વડોદ, બરોબર?
વડોદ.
હા,
વડોદ તાલુકો કયો એમ?
જસદણ.
એમ નહીં તો એમાં તમારા સમાજના પાંચ આગેવાનો કોઈને મળીને કઈ વાત નથી કરી એ કઈ?
મળીને હવે સમાજને મળવી તો સમાજ એ બધા એની કોરે જ બોલે છે. કરવું શું આમાં?
એટલે
સમાજ કોઈ જવાબ દેતું નથી અત્યારે.
હા, મારી મારું નામ આવશે તો વહરાય થા એમ કહું.
હે,
અમે ફોન કરશું તો વહરું થા. બોલ હવે, તારે તારી ઘરવાળી નામ શું છે?
મારા ઘરવાળી નામ નેહા.
નેહા. નેહા આખું નામ?
નેહા બેન રાજેશભાઈ બાબુભાઈ.
નેહાબેન રાજેશભાઈ
દીકરીનું નામ છે.
બાબુભાઈ.
હા,
બાબુભાઈ. એની અટક શું છે?
એની અટક ઓગાણિયા.
હે,
ઓગાણિયા.
ઓગાણિયા.
માતાજીના માનતા બાનતા નિવેદ બિવેદ એવું કઈ કર્યું?
કોઈ વસ્તુ હજી મેં નથી કર્યું.
ઠીક. માતાજીની રજા લીધી? આમાં માતાજીનું કઈ વાંધો હોય, કોઈ દેવી શક્તિ નડતા હોય અને કદાચ બાઈ ન આવતી હોય.
ના, એ બધી રજા, આ બધી રજા લઈ લીધી છે.
પછી આ મનસુખ દેવી બહુ ખરાબ છે.
હા, પણ મનસુખ મામા એટલું મારું કામ કરજો ને, ગરીબ માણસો છે, તમને ખબર તો છે કાલે ભંગાર વીણવી છે મેં.
પણ વાત સાચી છે. કાલે તમે કેટલા વાગે આવ્યા હતા?
કાલે અમે ચાર વાગ્યા નતા આવ્યા ત્યાં?
ચા પીધો.
ચા પીધો.
ઓફિસે આવ્યા હતા, ઘરે આવ્યા હતા?
ઘરે નતા આવ્યા?
હા હા
બપોરે આવ્યા હતા તેમ ચા
તમે ચા મંગાયો.
હા, ખબર ને યાદ ન રહ્યું હોય મને. આ મારે માણસોની લાઈન લાગી હોય, મને ક્યાં ખ્યાલ હોય ભાઈ આમાં કેટલા વાગે. કાંઈ વાંધો ના, હાલ ને એ તો હું તારા ફોટા બોટા ને એવું કઈ દીધું તું ઘરે?
હા, ઘરે દીધું. તમારા ફોનમાં તમે નો કાલ કીધું કે કે આને કે ગાળીઓ નાખીને ફસાયો સામે.
કાલ માણસો વધારે હતા ને એટલે ખબર નથી રહી. કાંઈ વાંધો ના. હવે આપણે ક્યાં દેવી પૂજક છો?
તને વાત નથી.
હે,
તમે ક્યાં દેવી પૂજક છો?
અમે આપણા ગામે છો દાંતનિયા.
ઓકે. હવે આ છોકરી અત્યારે તારા લગ્ન થઈને કેટલો સમય થયો?
એના ત્રણ ત્રણ મહિના, ત્રણ થી ચાર મહિના.
આઠ મહિના.
છે. પૈસા કેટલા આપ્યા હતા?
પૈસા અઢી લાખ દીધા.
અઢી લાખ કોના? દીકરીના બાપના દીધા હતા, કોના દીધા હતા?
મારા બંને દીધા ને મારા બંને લઈને મને આ ખોપી, સમજ્યા?
અને તારા બનેવીના આ છોકરી શું થાય?
એની ભત્રીજી થાય.
હા, ના તાર બને તારા બનેવીનું નામ શું છે?
હા, જીગી, જીગીભાઈ કાંતિભાઈ.
જીજીભાઈ
જીગીભાઈ, જીગીભાઈ કાંતિભાઈ.
કાવેઠિયા.
જગદીશ જગદીશભાઈ જીજીભાઈ?
જીગીભાઈ, જીગીભાઈ.
જીજી.
હા, જીગી.
જીજીભાઈ, આ તો સારણમાં આવે એવું નામ આવ્યું. જીજીભાઈ, જીજીભાઈ.
જીગી, જીગી, જીગીભાઈ, જીજી નહીં,
હે,
જીગીભાઈ કાવેઠિયા.
આ જીજી કે જીગી?
જીગી, જીગી.
જીગી.
હા,
ઠીક, જીગી. હું તો જીજી એમ છું.
ના ના,
જીગી, આ તો જીગી તો બાઈ નું નામ છે. જીગીભાઈ,
હા,
જીગીભાઈ, આવા ક્યાંથી નામ રાખ્યા છે? કઈ બાઈ આ હુયાણીએ નામ રાખી દીધા છે?
હવે એ તો મારો ભગવાન જાણે, આપણને મનસુખ મામા ખબર.
હાલો, જીગી, જીગીભાઈ નું આખું નામ બોલો.
જીગીભાઈ કાંતિભાઈ
કાંતિભાઈ
કાવેઠિયા.
એનો નંબર હશે મારી પાસે.
કાવેઠિયા.
હા,
એનું ગામ કયું છે?
એનું ગામ આમ ચોટીલા.
ચોટીલા.
હા,
ચોટીલામાં કઈ જગ્યાએ રહે છે?
મફતિયામ.
ચોટીલા.
અત્યારે તો અમદાવાદમાં ગીરી ગયા.
હાલ ચોટીલા કે હાલ અમદાવાદ?
અત્યારે હાલ અમદાવાદમાં રહ્યા છે.
હાલ અમદાવાદ કઈ જગ્યાએ?
બાપુ ને ઓલે કેવું મને એ નામ પરાનું નહીં આવડે, પછી મોહમ્મદપુર કહેવાય.
મોહમ્મદપુર.
હા,
ઓકે. એના મોબાઈલ નંબર?
હાલો દઉં હો. એ હા, હાથ ને ચાર કરો.
કર્યા.
પછી બે તગડા.
કર્યા.
પછી બે આઠડા.
કર્યા.
પછી બે બગડા.
કર્યા.
પછી ઓગણી છેલ્લે એક ને નવ.
ઓકે, હાલો. હવે આ જે કઈ તે ફોન કર્યો છે એ તારો ઓડિયો વાયરલ કરવા માટે કર્યો છે કે તારા શેના માટે કર્યો છે?
આપણે ઓડિયો વાયરલ કરવી સમજતા નથી શું કરવું, અને આપણા પછી તમારે આજથી ફરિયાદ કરાવવાની છે.
પોલીસ સ્ટેશનમાં થઈ ગયા, પણ એમ નહીં, આ થોડુંક આ આવું બધું હતું. આ પૈસા અત્યારે ઈ છોકરી બીજે ક્યાંય દઈ દીધી કે એના ઘરે જ છે?
એના ઘરે જ છે ને અત્યારે જવાબ મને નથી દેતા. મારી બેન હગી રહી ને, હગી મારી બેન છે ને, આ જીગી હગો મારો બની છે ને, મારી એક બેન વેસાવી છે અને તલોદ.
હા, એટલે વેસા તારી બેન ને વેચી નાખીશ?
હા, અહીંયા આને એના હગામ દેવરાઈ છે ને અમારી પાસે આ રીતે કામ ઉતાર્યું, સમજાય ને?
એટલે તારી બેન ને વેચી નાખી, ઈ કેટલા વેચી છે?
એ એને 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 અઢી લાખમાં દેવરાઈ ને અઢી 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 લાખ ઈ લઈને આ છોકરી અમને દેખાડી, સમજાય ને? આ દીદી દેવરાઈ પાછી ત્રણ ચાર મહિના રહેવા દઈને લઈ ગયા.
તો તો તારો બનેવી દીકરીઓ લે વેચ નું કામ કરે છે?
હા,
અરે, એટલે અઢી અઢી લાખ રૂપિયા આમ આમ નાઇટ લેવલે લ્યો છો કે ખાનગીમાં?
ના જ લેવ લે.
નાઇટ લેવલે એટલા બધા પૈસા લ્યો છો એમ?
હા, એટલે એ લે ને, એટલે અમારામાં રિવાજ સમજ્યા, આ રિવાજ ના રિવાજ આવે ને અમારો,
હા, એટલે ઈ જે પૈસા લેનાર ઈ નાઈટ પૈસા લે ગરધણી?
એ ગરધણી લે બરોબર, એ ગરધણી લઈને પછી અમે અમે આ છોકરી અમને લેવરાવી એની.
ઠીક ઠીક, મતલબ ઓકે.
હા,
હવે આ નેહા પાસે ફોન છે? નેહા પાસે?
એન પપ્પા આગળ ફોન છે,
નેહા બાપા નામ શું છે?
રાજેશભાઈ બાબુભાઈ.
રાજેશભાઈ ના મો નંબર છે?
હા,
બોલો ને.
એ લગાડો નવ ને ત્રણ.
રાજેશભાઈ,
હમ
આ સજય નું લગાડજે.
બોલો નંબર એના.
અરે ઉભા રહીજો. નવ અને સાત,
હા
સાત છે કે સો છે? ઉભા રહીજો, ઓલો નંબર બીજો કાઢો ભાઈ બના.
યાનો.
હા હાલો, એ નવ ને સો કરો.
હા હા કર્યા.
સાત છે ભાઈ બના. હા, નવ ને સાત મામા.
હાલો કર્યા.
પછી ત્રેવીસ,
હાલો.
પછી પાછા સાત,
હા.
પછી એક,
હા.
પછી ચાર,
હા.
પછી બે સગડા,
હા.
પછી ઝીરો.
હા.
હા, એના પપ્પાનો નંબર છે રાજેશભાઈ પોતે.
બે ચાર છ આઠ ને દસ. ઓકે, હાલો હાલો, હું રાજેશભાઈ હારે વાત કરું છું, બરોબર?
હાલો મનસુખભાઈ.
હા બોલો.
બાપા એક આટલું આમ જો મારી બે દીકરી વેસાઈ ગયું છે, મને દગા મારી કરી અને આ રીતે અમારું કામ ઉતાર્યું છે. અત્યારે એમ જો હું રોઈ રોઈ થાકી ગઈ છે. મારો બાપા લ્યો મારા માવતર છો તો મારું આટલું કામ કરી દેવાનું છે.
બાપા વાત સાચી છે, પણ પછી તમારા કોઈ સમાજના દલાલ ડાગલા વચમાં પડશે ને કઈક લપાચપી નો થાય હો પછી કાલે અમને મનસુખભાઈ ને અમને આવી ખબર નહોતી અને અમારો વેડિયો કર્યો ને આવી લપ નો થાય.
કાંઈ નથી, કાંઈ નથી, ઈ કોઈ લોકો સમજે એમ છે ને ગુંડા છે આ લોકો. ના ના, ન થાય, ન થાય.
હા, પછી
હું હું તમારી દીકરી બોલું, ન થાય. મારું બહુ ઉદાહરણ કરી નાખ્યું છે. આમ તો મારી બે દીકરીઓ ખોઈ નાખ્યું છે, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બને એટલું આપણે એડજસ્ટ કરાવ્યું હો.
અને ઈ જો આ રાજેશ અને મારું જમાઈ જીગી અને મનોજ અને એક ભાઈ બીજો ભેગો છે, એને બધી આ ત્રણ ચાર એ પાંચ એ થઈને ગનામતી કરી છે. મારા દીકરાને અત્યારે ખૂન ખરાબા થઈ ગયા હોય. મનસુખભાઈ મારે ક્યાં જવું બાપા?
કોના ખૂન ખરાબ થઈ ગયા?
આ એ મને હામી રાહત એવી દે, મને એકવાર માન નીકળવા દીધી. અમદાવાદ ઉઈને ગયા હતા ને ત્રણ જણા તેડવા, તો એને ના લોકો માણસો સડાઈ દીધા દારૂ પાઈને.
હા હા.
તો પછી મારા ધણી માથે ઘા કર્યો, એનું માથું ફાટી ગયેલું છે, છોકરાને મારેલો છે, મારા જ આ પગ હાથ ભાંગી નાખેલો. તો હું ભંગાનું કામ કરું છું ભાઈ.
એટલે કોણ તમારે જમાઈએ?
હા, મારો જમાઈ ને એક મનસુખ, એક રાજેશ અને એક મનોજ.
મનોજ.
અને મારી દીકરીઓને કોઈ પણ મરી જાય ને તોય આવવા દે એમ નથી. મેં એની દીકરીને એવું કર્યું નથી. મેં એની દીકરીના કપડા ધોયા છે, એને નવરાઈ ધોવરાઈ ખવરાઈ પીવરાઈ, તો મારી માથે આ દગો કર્યો. મારો ભાઈ સમજતો નથી.
હવે આમાં તો બધું હવે આમાં શું છે કે આ બધા ભણતર વગરના માણસો ને પછી આ રૂપિયાના દલાલા છોકરીઓના કર્યા છે, એટલે તમારે આવી ઓરિયું થાય.
હા બાપુ બાપુ.
માનવતા હોય તો થાય ને. આપડા હારા માણાનો સંગ કર્યો હોય તો કઈક હારી બુદ્ધિ આવે.
હા,
હવે તમારે તો શું છે કે આવી બધી બાપા મારી.
અમે બાપા વાહા વગરના માણસ.
અમે અમારી વાહે જો મારા હાહરા મરી ગયા, મારી હાહુ મરી ગયા, બરોબર, મારા બાપા મરી ગયા છે. મારી વાહે કોઈ છે નહીં, વાહા વગરનો માણસ છે. મારો ભાઈ એક લંગડો છે, એ સોટેલા રોટલા માંગે છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ હાલો, બને એટલી કોશિશ કરાવું હો.
હા એમ. અને આપણે નો એને રેવા દેવી. મારા જો અઢી લાખ રૂપિયા મારા જમાઈને દીધા છે અને દસ દસ હજાર રૂપિયા મારી ગાડી બંધાવવાના. અને મેં એને મેં મારા પાસે ઘરાણા હતા એ મારી વહુને સડાયા છે, બાર હજાર ના સડા લઈ ગઈ છે. અને મેં ઓલા બુટિયા બનાયા હતા એ બુટિયા લઈ ગઈ.
હા હા, કાંઈ વાંધો જોઈ લે, ટ્રાય કરી હો.
હા એ હા બાપા,
હા મનસુખ મામા, બને ને એટલી કોશિશ કરજો, સમજ્યા આમાં.
ભલે ભલે ભલે,
એને માંગવાના છે.
અને આ અમને નકરું સુરત ને એવું જ દેખાડે છે. સુરત જઈને કે તમને આમ કરી નાખ્યું, અમને ધમકી દે, શું કરવું?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા,
એ સારું છે માતા.
એ જય માતાજી.
જય માતાજી. હેલો
હલો.
રાજેશભાઈ બોલો.
હાલો, એ રાજુભાઈ બોલો.
હા
રાજેશભાઈ?
હા,
હા રાજેશભાઈ, થોડુંક તમારું કામ હતું. ક્યાં રહ્યો તમે?
અમે સુરત.
સુરત રહ્યો છો?
એટલે હા ને. હા,
થોડોક અવાજ અવાજ ઓછો થાય એવું કરો ને.
અવાજ આટલો જ છે કાકા.
હા, હવે રાજેશભાઈ, તમારી છોકરી જે નેહા છે ને, નેહા, એને ઓલા ભાઈ આપણે મેહુલ હારે દીધેલી છે ને વડોદ,
હા હા, હા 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 હા.
તો એનું કઈક પાર પાડી દો ને. ગરીબ માણસ છે બિચારા, રોય છે ને એવું કરે છે, એવું હું કેમ કરો?
એક વાત કહું કાકા, તમે વડીલ માણસ, તમારી વાત સાંભળો.
હા,
હવે મારું શું કહેવું છે કે ભાઈ તે લીધી છે, દીધી છે, તારા હાળા પાસે લીધી છે, બરાબર? તો હું એને શું કહું છું કે તું સુરત આવતો રહી ને લઈને.
હમ
તે વખતે હું નાના નાના પાંચ છોકરા લઈ અને અમદાવાદ આવ્યા હતા.
કેમ
એમના વડોદથી અમદાવાદ આવવાનું ભાડું નથી હોતું, તો પછી અમે અહીંથી એટલે બધી આવીએ તો પછી એટલેથી આટલે ના અવાય ને.
પણ હવે એમાં એવું છે, ગરીબ માણસો હોય, ઓલા ભાઈ આની પાસે કઈક અઢી લાખ,
અરે એના કરતા બી મારા તો નાના નાના પાંચ છોકરા છે સાહેબ કાકા.
પણ એમ નહીં તો ન્યા આવે તો મોકલી દે હો.
ના પાડે છે છોકરી, એને આ અહીંયા આ બોલાવે છે એ લોકો.
એમ નહીં, ન્યા તમારે આ છોકરાને તમારી ભેગો રાખો, પણ એને એનું ઘર બાંધી દો ને. એવું હું કરો? એને બિચારા હવે એની પાસે ખાવા ખીચડી નથી રહી અને એને તો અઢી લાખ રૂપિયા દીધા છે.
અઢી લાખ અમને નથી આલ્યા, અમને તો પાછા સત્તાવન હજાર રૂપિયા આલ્યા છે.
તો ઈ એના બંને અઢી લાખ રૂપિયા લીધા છે.
એટલે આ તો અઢી લાખ ના ત્રણ લાખ.
હાલો,
હા,
કોણ બોલે?
હું મનસુખભાઈ બોલું છું.
તમે બધા કોઈ ચિંતા ન કરશો, અમારી સમાજ વાળા છે ને અમારી સમાજમાં આવીને પડી હશે તો લઈ જશે.
હા હા, પણ હું તમારી સમાજનો જ બોલું છું.
ના ના, એ વાઘરી છે ને અમે બી વાઘરી છીએ, અમારે દેવી પૂજક છે, અમે અમારી દેવી વચ્ચે રાખીને દીધી છે અને જે જે વચ્ચે છે એ અમારી માતાજી.
પણ હું દેવી પૂજક જ બોલું છું. એ મારી માં, હું દેવી પૂજક બોલું છું.
તમે જે દેવી પૂજક બોલ્યા, અમે તો જીગીડાને વચ્ચે રાખીને દીધા છે, એ જીગીડાને લઈને આવશે તેડવા.
હા, પણ એટલે પણ ઈ આ છોકરાને એને ગરીબ માણસ છે તો એનું પાર પાડી દેવાય ને.
અમે અમે બહુ ગરીબ માણસ છીએ.
તો એ ગરીબ જ છે, ઈ ક્યાં ધીરુભાઈ અંબાણી ભાણે છે?
હા તો એમાં અમે શું કરીએ? અમે સાચી અમીર બનાવીએ એમને.
હા, પણ તો એનું પાર પાડવું છે કે નથી પાડવાનું?
એ તો એ લેવા દેવા વાળા વચ્ચે મળશે ને એ દેવીએ ભેગા થશે અને આમાં આમાં તેલ તાવડા થશે જે જે કર્યું છે.
એટલે તો આપણે પણ તેલ તાવડા મૂકીને માતાજીને વશમાં રાખીને પૂરું પાડી દઈએ એમ કહું.
હા, માતાજીને વચ્ચે રાખીને દીધી છે, અમે વાઘરી એમનામ ન દેવી.
આપણે ક્યાં માતાજીને ક્યાં માતાજીને વશમાં રાખ્યા હતા?
હા, એમની દેવી છે, અમારી દેવી છે, એકબીજાની દેવીને ઓળખીને અમે દેવી.
ક્યાં માતાજીને વશમાં રાખ્યા હતા? હા, ઈ એની દેવી કઈ છે?
હા ભાઈ, હે,
એની કઈ દેવી છે તમારી દેવી કઈ છે?
એની દેવીને ખબર. અમારી શેરુ શેત્રુજી વાણવટી નુકતા પોરની મેલડી.
હા, ઈ ત્રણ તમારા વશમાં છે.
હા,
અને એની કેટલી દેવી વશમાં છે?
એની દેવીને ખબર. એની દેવી તેલ તાવડામાં ઉતારે અને અમારી દેવી ઉતારી કે મારી દીકરીનો અન્ય હોય તો મારી દીકરી એ ખાવા કાઢી લે ગરમ તેલમાંથી, અને જો એમનો અન્ય હોય તો એ ગરમ તેલમાંથી ખાવા કાઢી લે.
હા, પણ તેલમાં હાથ નાખતા નહીં, નકર ડો ફરફોલા પડી જાય ને ત્યાં દેવી આડી નહીં આવે.
નો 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 થાય. અમારામાં તો માતાજી જ શાક શાક તેલમાં ઉતરે.
પણ આ માતાજી એમાં ગરમ તેલમાં નો નાખવા દે હાથ, નકર મરાઈ જાઓ એમ કઉ છું.
અરે અમારામાં કરોડો થઈ જાય ત્યાં ઉતરી શીખો ને આજ બી સિસ્ટમ જ હાલી રહી છે કે વાઘરી વાઘરીમાં વધારાની થાય ને એટલે માતાજીને પહેલા પૂછે.
હા
હા, દુનિયાદારી ન કરે. અમારે માતાજી મોટી, એમના અમે વાઘરી દેવ પૂજક નથી.
છે.
હા, એ એટલો બધો હાસો હોય ને તો ધરમ વજી તો આવી જાય તેડવા.
હાલો, ધરમ પણ અટાણે ધરમ સટકી ગયો એટલે અટાણે મને ફોન કર્યો. અધર્મમાં ફોન આવ્યો છે. આ ફોન આવ્યો ને અધર્મી નો આવ્યો છે અને ધરમ બારેનો ફોન મારામાં આવ્યો, ધરમ સેટું ભાગી ગયું છે. એટલે એને મને કીધું કે હવે અમારું ધરમ અટાણે કામ દેતું નથી, એટલે મેં તમને ફોન કર્યો. હું અધર્મી બોલું છું.
ના ના, એ જેને અમે દીધી હતી સોડી, જેના વચ્ચે ગઈ અને સોડી એમને લીધી હતી, એમના હારે અમારે કાલે જ વાત થઈ. અમારે બીજા હારે કોઈને હારે વાત કરવાની જરૂરત નથી.
હવે આમાં દેવી હવે તો દેવી
એ પોતે જ ના પાડે છે કે એને ગરજ હોય તો એ અમારી પાસે આવશે અને અમે તમારી પાસે લઈને આવશું.
ઈ કદાચ, મારી વાત સાંભળો, ઈ કદાચ આવે ને દેવી નો આવે તોય પાછું બગડી જાય ને.
પછી તમે બધી પંચાયત ન કરશો. અમે તમને જોઈને નથી દીધી, અમારી સમાજવાળાને જોઈને આપી હતી. અમારી દીકરીનો સવાલ છે.
હા હા, એટલે હું એમ કઉ છું, એ તો દીકરીની તો તમે અટાણા તમારી વાત છે,
તમે જોવા નથી જતા કે અમે નથી જોવા જતા.
એ તો આ ધર્મ અટાણે બોલે એ તો કઈ વાંધો નથી. હું એમ કઉ છું પણ આ હવે આનું કઈ પાર પાડશો, શું કરશો?
એ તો આવશે, એને ઘરે જશે તો હામલાને લઈને અમારી પાસે.
પણ ઈ આવે ને કદાચ દેવી નહીં આવે તો?
એ દેવી આવે ને પૂર્વજય આવે ને ગઢિયા આવે ને બધું આવે.
હા, તો એનું કઈક હવે એનું કઈક તો તમે એક કામ કરો, દેવીને પૂછી લ્યો કે આ દેવાનો ફોન આવ્યો તો.
અમારે અમારે કઈ નથી પૂછવું. એ જે વચ્ચે રીશે ને એને લઈને આવશે અમારી પાસે. પછી અમારી સમાજ જમા થઈ અને અમારી સમાજ કે છે અને અમારી માતાજી કે છે એ અમે કરશું.
હા,
અમારે બીજાની કોઈની જરૂરત નથી.
હું વેડવા દેવી પૂજક બોલું છું, હું તમારી નાતમાં જાઉં.
તમે ફોન બંધ કરો, અમારા મગજમારી ન કરશો, અમે નથી કરવા માંગતા.
કાંઈ વાંધો નહીં, હાલો. હવે આ છોકરીનું તો આપણે પાર પાડવું છે ને?
બંધા કાંઈ અમારે પાર નથી પાડવું.
નથી પાડવું?
ના ના,
દેવી આવે તોય?
એ ભાઈ તમે મારા મગજમારી ન કરશો હવાર હવારમાં.
એમ નહીં કઉ છું, દેવી આવે તો પાર પાડવું કે નથી પાડવું?
હાલો,
હવ
અમારા મગજમારી ન કરશો. અમે મોટા ભર્યા, તમે નાના ભર્યા, તમારા રીતિ રિવાજ અલગ રહ્યા, અમારા રીતિ રિવાજ અલગ રહ્યા.
અમારે બાપા અમારે દેવી નો દેવી સિવાય આગળ નો હાલે. મારી દેવી રહી ને એ મારા ઘરે રોટલા કરે છે.
હલો, તમે નાના ભાઈ બોલો છો?
હવ હા.
હેલે ભાઈ, તે દીકરી દીધી, મારી વાત ગોરથી સાંભળજો, નિયાથી બોલજે. તે દીકરી દીધી, પછી તે દેવી દીધી છે.
હા દેવી દીધી. હવે દેવી વયસમાં આપણે
એમને મારી વાત સાંભળ ભાઈ, પેલા તમે નાના ભાઈ, અમે મોટા ભાઈ, પણ આ તો તમારામાં આવો નિયા ન ઉતરે યાર, અમારામાં આવો નિયા ન ઉતરે. મને ડાયરેક્ટ એને ફોન કરીને વાત શું કરે, તારી હાચી દેવીને મારા મને કે,
અરે
મને કે તું સો ચા, તમે હું સુરત છો લ્યા. કારણ કે તારીને તારીને મેં રાખી ત્યાં સુધી રાખી, હવે તારા મારા રૂપિયા દે, એક લાખ ને ચાલીસ હજાર દઈ અને તારી કન્યા પાછી લઈ જા. અને આ હાલ્યો હોય મારા ગામમાં. એટલે ભાઈ તમે આવો, તમારામાં આવું બોલે તો તમે આમાં પછી આવે એટલે દઈ જ દે ને છોડ્યું.
પણ અમારે તો દેવી પૈસા વગર અમારે કઈ કરવાનું ન હોય. અમારે દેવી કઈ જ કરવી.
અમારું કેવું જ છે કે આપણે પાંચ વાકડીમાં દેવી અને પાંચ વાકડીમાં ન્યાય અમે ઉતારવી કે ભાઈ આવી રીતે આ વાકડી વાત કરે તો ડાયરેક્ટ દેવીને ગાળી દીધી આની.
હા,
એટલે પાંચ પછીનો માંગણો હોય. હવે નાનો ભાઈ તું મને દેવી શોધ. હે ભાઈ.
અમારી પાસે એક છે ને, એક દલિત નો ભૂવો છે એમ છે,
હા હા
પણ એની માતા રહી ને ઈ એને વશમાં મૂકી છે.
હા,
હા, તો એનું શું કરવું?
એ તો સજ ને ભાઈ, સાચી વાત.
એટલે આવું થયું. હવે ઓલા કઈ દેવી અપડાઈ જાય તો એનું શું કરવું?
હા હા, એ તો સજ ને,
તો દેવી અપડાઈ જાય.
આપણા જ જાય ને.
અરે મારે મોત કર્યું. હવે
હવે આમાં મને કહે, મને કે હીરાના કારખાનામાં કામ કરે છે, ડોશી છે અને એક ને એક છોકરો છે. આ તો મારો ભાઈ મારા પેટમાં પડીને છોડી લઈ ગયો છે મુંડા. તમને શું વાત કરવી? આ બતાવવા કરી. અને એ લોકો મને કહે છે હીરાનું કારખાનામાં કામ કરે છે અને દારૂ બારૂ કોઈ દી પીતો નથી, એના બાપ નથી, ભયું નથી, એક ને એક છોકરો છે અને એક છોડી છે, તે મારા વ્યારે દીધી છે મને કે.
હમ
તાપામાં આયાથી પોલાર કર્યા હતા, વરઘોડો નહીં હીર્યો, પણ તો આપણે તો શું લ્યા કે બધા નાચ સમાજમાં હોય જ તે બધાને. પણ અહીંથી લઈ જઈ અને આ દસ આઠ દી હારા રહ્યા અને મને કહે છે તારી દેવીને હાચી દેવીને તો એને હાચી દેવી હું ઘાઘરો ખોલીને દઉં કે તું રાખી લે પેલા, પછી આપણે બે હગા બનવી.
સાચી વાત છે.
બરોબર ને ભાઈ?
હમ
હવે એ ડાયરેક્ટ દેવીઓ ને માયું ને બાપને દેવીઓ ખતરા વિના તો રહેતા જ નથી એની માની બે.
કાંઈ વાંધો ના. હાલો, હવે
મને કહે છે એ નહીં, મને એ એની પાછી વેવાણ મને કે તારા પાળિયા થઈને થડીયું પ્યારાઈ આવી છે. એટલે ભાઈ આ તો નાની મોટી થાય.
માતાજીની સડીયું પહેરાવાની?
પાળીએ પાળીએ
ઠીક ઠીક,
આવું બોલાય?
ન બોલાય.
આ તો પછી આ તો દેવ પાંચ વાઘરીમાં બેહીને થાય ને ભાઈ. આ તો બધું
હા, એ તો દેવીનો વખો પીડ્યો, એ તો પાર પાડવો પડે ભાઈ.
આ તો એમનામ દઈ જાય કે છે આ મારા ગામમાં આવીને.
એ ગરમ તેલ કરીને બધાને હાથ નખાવી દો એટલે
પણ અમારું કેવું જીમ છે કે તે તે જેની પાસે લીધી છે ને એને લઈને તું તારા મારી પાસે હાલ્યો આય.
આમ જો મોઢા ખોઈ દીજો એ ભાઈ, એ ગરમ તેલમાં આજકાલ બધીની બોડીઓ ખોઈ ગયો એટલે કામ કરતા પતે,
હા
સમજી ગયા? બે ના મોઢા પકડી પડી બોડીયું તેલમાં ભૂવી નાખો.
હા, એટલે અમારું કેવું છે પાંચમાં ભેગા થાય આપણે પાંચ વાઘરીમાં.
અમારી નાઈટમાં તો બાપા ડખો થશે અને થાય જોયા જેવી. અમે આનો કરવામાં તો મારી મોત કર્યો.
હા ભાઈ થાય ને, નચ નવાઈ ની થાય આમાં તો.
હવે અમારે અટાણે દેવી કઈક હરિજન ના ભુવા પાસે લઈ ગયા અને અમે એમાંથી વાંધો પડ્યો તો અમે અમારી દેવી અટાણે અપડાઈ ગઈ, અમે શું કરવું?
હા હા હોય હોય ભાઈ.
કાંઈ વાંધો ના. હાલો, અમે હું એને તમારા ઓલા એના સમાજ જીગા ભાઈને જીજી ભાઈને ફોન કરું હો ભાઈ.
હા.
હા, હાલો
હાલો.
જીગાભાઈ,
હા
જીગાભાઈ બોલો ને.
હા હા.
એ મનસુખભાઈ બોલું છું. મેં કીધું ઓલા તમારે કઈક ઓલા તમારો હાળો છે ને મેહુલ,
હમ.
એને કઈક ઓલી છોકરી તમે વૈશમાં રહીને દેવરાવી હતી, બિચારા રોય છે, એનું પૂરું પાડી દો ને.
એમ નહીં, અમે તમને એક વાત કહું.
હમ.
આપડે વચમાં રે
હા,
એ રૂપિયા ભરી દે.
છોકરી રૂપિયા ક્યાં ભરવાના છે હવે તમે?
એમ નહીં, છોકરીના રૂપિયા નહીં, વચમાં રે એ કઈ ગોર ફેરા ફેરવી દે, ઘર નો હાંકવી દે. જો
એમને પણ તો અટાણા છોકરીને ફેરા પૈસા બાકી છે દેવાના?
કાંઈ બાકી નથી, એ તો દસ હજાર રૂપિયા બાકી છે, એ તો બીજાને દેવાના છે, એ છોકરીના નથી.
એમ નહીં તો હવે હું છે એમાં પ્રોબ્લેમ ઈ કરો ને તમે તો એના.
ઈ નહીં, પણ હવે એમને હું કર્યું હોય, હું જો મને એને કેવી વાત કરી ખબર છે?
હા
આ મેહુલે કે અમે કામે ગયા હતા ને અહીંયા કે મને ચાર જણાએ મારીને મારી બાયડી લઈ ગયા.
હા હા. હવે ઈ અટાણ ઓલા ભાઈને જે ફોન કર્યો ને રાજેશભાઈને, તો એને કીધું કે આ ભાઈ વૈશમાં રહ્યો ઈ એને ઈ તો કે મને અઠાવન હજાર જ દીધા છે ને અઢી લાખ રૂપિયા આવડે એને દીધા છે, તો એનું શું થયું?
હા, કોણ કે અઢી લાખ દીધા?
આ તમારો હાળો નહીં
ઈ બોય મારા મોઢે કયો તો અઢી લાખ દીધા, મારા મોઢે કઈ રહ્યો.
તો કેટલા દીધા?
ઈ માણસ ને એક લાખ ને વીસ હજાર દીધા.
હા, અને અઠાવન હજાર રૂપિયા દીકરીના માવતરને મળ્યા છે.
હા તો બીજા એ તો પછી એમને એમની રીતે કર્યું. મને જો એ માણસ હારે મેં વાત કઈ કરી નથી, જે વાત કરી હે ને આ એને મેં રૂપિયા ભરી દીધા.
હા,
અમે
કેને ભરી દીધા છે?
એ જી અહીંયા ઈ મોવડી હતો ને, જી છોકરીનો જી આગળ આવ્યો, છોકરીનો બાપ ભેગો, ઈ મારી પાસે આવ્યો કે તમારે કરવું હોય તો એક લાખ ને વીસ હજાર રૂપિયા કરવાના છે.
હા. હમ.
તો મેં અમને પૂછ્યું, મેં કે તમને ગમતું હોય ને તો હા પાડજો, નકર રવા દીજો.
હવે એ તો ઓલા ભાઈ તો એમ કે છે આવડા દીકરીના માવતર કે હવે તો માતાજી વશમાં આવે તો થાય એમ કે છે. હવે દેવીનો વખો પીડ્યો, હવે ગરમ તેલમાં કે હાથ નાખી તો પતે.
એમને અને એને હજી રહ્યો એ કે છે કે તમ તાર તેડી જાવ હોય તો તેડી જાવ, બાયડી આ રહ્યા સુરતમાં જાવ.
તો તમે ભેગા જઈને જાવ ને, તમે એના બેન બની
તે હું ક્યાં ના પાડું છું, હાલો હું બતાવી દઉં.
તો પણ એના બિચારા ગરીબ માણસ છે, એને તમારી હાહુરિયા એ બિચારા અટાણે કચરો પોતા વીણે છે ઓલા.
અરે કાંઈ નહીં, ઈ રહ્યા ગરીબ કોઈ ગરીબ નથી, બધે ફેરું ફેરું બોલે છે આ રહ્યા.
પણ હવે એનું કોઈ વાતે પૂરું કરી દો ને.
તો હું આ છેલ્લી દાન કઉ છું, મોવડી રહ્યો છું ને, આ તો છેલ્લી દાન બતાવું છું, પછી ભાગે કે ન ભાગે
એટલે ભગાડવાની છે કે તેડિયાવાની છે?
ઈ તો એમને ખબર, એમને તેડી હોય તો તેડે, ન તેડી હોય તો ન તેડે.
એમને તો પછી એનું કઈક કોઈ વાતે પૂરું કરાવો ને, બિચારા ગરીબ માણસ રોય છે એલા.
અમે ક્યાં ના પાડ્યું, આવો સુરત હું તમ તાર લઈ જાઉં, મારી દાડી મને દેવી પડશે.
અહીં તો તમે એને બેન બનાવી છે એટલે તમારે પૈસા તો દેવા પડે.
મને મારી દાડી આપે ને એટલે હું તમ તાર ઠેઠ એના ઘરે લઈ જાઉં, જ્યાં રહેશે ને અહીંયા.
એમની તો કેટલી મજૂરી દેવી છો?
હે
કેટલી મજૂરી દેવી છો?
કોને?
તમને ન્યા ભેગી દાડી દેવાની કેટલી થાય?
મને તો મારે આખું જો અમે ત્રણ જણા કામે જાવી છે એટલે હાલો હું એકલો, મારે અમારે રોજનું ત્રણ હજાર રૂપિયાનું કામ થાય છે.
એક દી નું?
હા,
તો બે દી પડે એટલે છ હજાર દેવા પડે ને.
આપણે છ હજાર ક્યાં લેવું છે, આપડે બે હજાર દે તોય ગણાય.
હા તો કાંઈ વાંધો ના. હાલો હાલો, તો તમે એની હારે વાત કરી લ્યો ને એના.
હું તો પાંચ દિન થી તો વાતો કરું છું, એ આવાજ હોય ને.
ઈ એને તમે ત્યાં માર્ક જોડ કરતા હતા ને કઈક મારવા ઉભા કર્યા હતા ને એવું બધું કર્યું તો લેવડે ડરી જાય ને.
અરે એ હાવ ખોટું જ બોલે છે, એ રહ્યો એ રહ્યો ને મેહુલિયો ને ભૂરી રહીને હાવ ખોટું બોલે.
ભૂરી કોણ?
ભૂરી મારી હાહુ.
હા, તો હવે કોઈ વાત એનું પાર પાડી દયો ને ગરીબ માણસ.
હાલો તો તમ તમારે હારે આવો, તમે હારે આવો.
અમારે તો ન્યા સીધા પોલીસ વાળા આવે, તમે મને ફોન કરજો એટલે ન્યા કણે નજીકનું પોલીસ સ્ટેશન કયું આવે છે ન્યા જાયજો એટલે હું અહીંથી.
અમે એ તો આપણે એમ નહીં, આપણે અહીંયા આપણે સુરત કોઈ દી ગયા ને તોય હું કઉ છું કે હાલો હું ભેગો આવું.
હા તો એની હારે વાત કરી લ્યો ને, તારે હારા હારે વાત કરીને પૂરું કરાવી ભાઈ.
આપા આપો હોય તો આપો, હું ના ક્યાં પાડું? ઈ ડાયરેક્ટ હું તું છોટે કે મને તું મારા રૂપિયા ભર દે, મારે ક્યાં ઘર આગળ હાલ્યા રૂપિયા થોડા ભરે,
એમ નહીં, પણ હવે રૂપિયા ક્યાં ભરવાના છે?
આ રૂપિયા ક્યાં ભરે? ઈ રહ્યો મેહુલિયો કે છે
પાછા માંગે સોળી એટલે એમ કહી દે ને પણ ડાયરેક્ટ.
પાછા માંગે ઈ તો બાઈ નો ઘર બાંધે તો પાછા માંગે, બાકી તો ન કરતો.
તે અમારી નાયક સમાજમાં કેવું હાલે ખબર છે?
હા.
નાયક અમારી કે ને કે આને આટલું એને જો છ સાત મહિના બાયડી રાખી, એને કાંઈ કર્યું જ નહીં હોય.
હમ હમ
હાલો તમે કયો ને એને કાંઈ ન કર્યું હોય તો તમ તારે અહીંયા દેવીના દેવસા આવે અમારે.
હા,
એના શેડાને નો અડ્યો ને તો એના રૂપિયા પૂરા નહીં, એના બે લાખ એક લાખ ને વીસ ભર્યા ને પણ એને અઢી લાખ દઈ રહ્યા.
ઈ તો તમારું જે કાંઈ હોય ઈ તો તમે જાણો.
હા, પણ અમારે એવું આવે પાછું, નકર અમારે અડધા રૂપિયા તરત કપાઈ જાય, એનું નો ઘર હાલે ને.
મળે અડધા નો મળે, પાંચસો ને એક રૂપિયા મળે.
હમણે છોડી એમ છે ને જબાની હમણે પોલીસ સ્ટેશન ઊંધી ભરે ને ઊંધી, તો મારી હાહુ ને મારો હારો ને મારી હાડો રહ્યો ને એના તળિયા તૂટી જાય બોલો.
હા, પણ ઈ બાયડી બન્યા પછી કાંઈ ન થાય.
એમ ના, હવે તમે જોવા ગયા હતા કે એની હારે શું કર્યું છે?
અરે ગમે ઈ કર્યું હોય ને તો એની બાયડી છે, એટલે તો ધોકા નાખ્યા હોય તો હાલે.
પણ ના બાયડી એટલે ના જ સવાજ ના ઈ નો હાલે ને તો તે કાલ મારી નાખે તો ઈ મારી નાખવા દેવાની.
મારી નાખવા જેવું થાય તોય પોલીસ પકડે, ન્યા દેવી કે કઈ નો આવે, બધા પોલીસ સિવાય.
અહીંયા પછી દેવી દેવી નો આવે.
એટલે આ અટાણે તમારે જે દેવી વેશમાં નાખી છે ને એમાં આવડા હેરાન થાય છે, કઈક ચોખ્ખું કરીને પૂરું કરાવો ને.
તો હાલો આવો
આઈ ને એટલે ઘડીક.
તો હું એને ફોન કરું છું.
તે કરો હાલો.
હા, ઓકે, હાલો.